ગુજરાતમાં ફરી એકવાર તાંત્રિક વિધિના નામે એક યુવતી હવસનો શિકાર બની છે. જૂનાગઢમાં એક ઘટનાએ હવે સૌને ચોંકાવી દીધા છે. જૂનાગઢના મેસવાણ ગામે તાંત્રિક વિધિના નામે ભુવા દ્વારા યુવતી પર બળાત્કાર ગુજારવામાં આવ્યો હોવાની ફરિયાદ નોંધાઈ છે. પોલીસે પૂરજોશમાં તપાસ શરૂ કરી છે. મળતી માહિતી મુજબ જૂનાગઢ જિલ્લાના કેશોદ નજીક આવેલા મેસવાણ ગામમાં આ ઘટના બની હતી. અહીં એક યુવતીએ તાંત્રિક વિધિ કરતા ભુવા સામે બળાત્કારની ફરિયાદ નોંધાવી છે. તાંત્રિક વિધિ કરનાર ભુવાએ પહેલા પૈસાની લાલચ આપી યુવતીને ફસાવી, પછી તકનો ફાયદો ઉઠાવીને તાંત્રિક વિધિના નામે યુવતી પર બળાત્કાર ગુજાર્યો. સમગ્ર ઘટના પ્રકાશમાં આવતા જ યુવતીએ તાંત્રિક કર્મકાંડ કરનાર ભુવો, જેનું નામ સાગર છે, અને તેના સાથીદારો સહિત કુલ 5 લોકો સામે બળાત્કારની ફરિયાદ નોંધાવી હતી. યુવતીએ આ પાંચેય લોકો સામે એટ્રોસિટી, ધાકધમકી સહિતના ગુનાની ફરિયાદ નોંધાવી છે. હાલ પોલીસે બનાવ અંગે તપાસ હાથ ધરી છે.
હું કેટરેસમાં કામ કરું છું અને દીવ ગયેલી હતી, બરાબર છે. ત્યાંથી અમારે એને ફેજલને કોન્ટેક્ટ થયો હતો. ફેજલને કોન્ટેક્ટ થયો એટલે ફેજલે મને આવી રીતના વાત કરી હતી કે આવી રીતના આપણે આ હોય ભુવાને એ, બરાબર છે, એ પૂજાને કરી અને પૈસા ઉતારે, ઉપરથી પૈસા ખરે, બરાબર છે. હોય કે તું આવ તો તને ખરશે. હું કહું એવી રીતના થોડી કોઈ પૈસા ખરતા હશે? તો કે નહીં, કે એ પૈસા ખરે છે, કે તું એકવાર આવ. હું કહું કંઈ વાંધો નહીં. એટલે એ વખત એ ટ્રાય કરવા માટે હું એના ભેગી 3 વખત ગયેલી છું, સુરત, rajkot ને અહીંયા કે આપણે કેશોદમાં. એ ગયો થઈ અને કેશોદમાં આપણે આટલે કેશોદમાં ફેજલ, વિજયભાઈ અને સાગર, નારણ અને સિકંદર એટલા જણા હતા. અને એ બધે અમે ફોર વ્હીલમાં પછી ગયા હતા અહીંથી કેશોદથી. પહેલાં બસ સ્ટેન્ડેથી અમને નારણ તેડવા આવ્યો હતો બુલેટ લઈને, 36 નંબરની બુલેટ હતી. અને બાયપાસ ઉપરથી સાગરે તેડ્યા હતા એની ફોર વ્હીલમાં. પછી ત્યાંથી વાડીમાં લઈ ગયા હતા. વાડીમાં લઈ જઈને એક નાળિયેર ઉપર બેઠાડેલી, નાળિયેર ઉપર બેઠાડી અને કે નાળિયેર ફરશે, આમ ફરશે ને આમ ફરશે. હું કહું કાંઈ નહીં, તો આપણે જો કે વજન આવે એટલે નાળિયેર તો ફરવાનું જ છે. એટલે એ ટૂંકમાં એક ધતિંગ જ હતું. એની ઉપર બેઠાડી એ થઈ ગયું એટલે મેં એ થવા દીધું. એના મારા પછી બીજી છોકરી આવી, એને બેઠાડી, તો એ છોકરીથી કંઈ થયું નહીં. તો એ છોકરી જો કે પસંદ આવે એમ જ નહોતી. તો એ કે તારે તું પાસ નથી થઈ, કે તમે જાઓ, તમને તમારી માતાજી નડે છે, કે તમારું કામ નહીં કરવા દે, બરાબર છે. એટલે એ છોકરીને બે માણસ જતા રહ્યા હતા. પછી મને રૂમમાં જઈને ટચ કરી એટલે કોઈ વાંધો નહીં. પછી બીજી જગ્યાએ લઈ ગયા, ત્યાં કોઈક મહેમાન ને એ આવી ગયા હતા, બરાબર છે. એ લઈ ગયા અને આપણે અહીંયા બીજી જ્યાં વાડીએ લઈ ગયા ત્યાં પોરબંદરથી છોકરીને બોલાવી હતી. એ અનમેરેડ હતી. એ છોકરી કે શેમાં નોકરી કરતી હતી ખબર નહીં, નોકરી જ કરતી હતી, એ પાકી છે, બરાબર છે. એ છોકરીને ટચિંગ કરેલું, સેક્સ કરેલું અને પછી મારી ઉપર સેક્સ કરેલું એને.